નમસ્કાર મિત્રો, આપણે હંમેશા એવો ભાવ રાખવો જોઈએ કે કોઈ પણ સારો અને પુણ્ય કાર્ય કરવાની તક આપણને ભગવાનની કૃપાથી મળી છે. એવું ક્યારે ન માનવું જોઈએ કે આ મહાન કાર્ય આપણે પોતે જ કર્યું છે, પરંતુ એ માનવું જોઈએ કે ઈશ્વરે અમને આ કાર્ય માટે માત્ર એક સાધન તરીકે પસંદ કર્યા છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro Vaani રાશિ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. વૃષભ રાશિ માટે બાવીસ ફેબ્રુઆરીનો દિવસ કેવો રહેશે? આખો દિવસ તેમનો માહોલ કેવો રહેશે? આવનારા સમયમાં તેમને કઈ કઈ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ અને ભવિષ્યમાં કયા શુભ સમાચાર તેમની રાહ જોઈ રહ્યા છે? મિત્રો, આવો જાણીએ કે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો બિઝનેસ અને વ્યવસાય કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોમાં કેવી સ્થિતિ રહેશે અને આરોગ્ય બાબતે તેમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. આજે અમે તમને બાવીસ ફેબ્રુઆરીનું સંપૂર્ણ રાશિફળ વિગતવાર જણાવીશું. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો, જેથી કોઈ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો. મિત્રો, આજે રવિવારનો દિવસ છે, જે સૂર્યદેવને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટ બોક્સમાં જય સૂર્ય ભગવાન જરૂર લખજો. સૂર્યદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે તેવી પ્રાર્થના. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પ્રથમ વખત આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારા દરેક વિડિયોની સૂચના તમને સમયસર મળતી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, દિવસ રવિવાર. આજે તિથિ પંચમી છે અને નક્ષત્ર અશ્વિની રહેશે. પક્ષ શુક્લ પક્ષનો છે. આજે સૂર્યોદય સવારે છ વાગ્યાને પંચાવન મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યાને ચૌદ મિનિટે થશે. આજનો શુભ મુહૂર્ત બપોરે બાર વાગ્યાને તેર મિનિટથી બાર વાગ્યાને સત્તર મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ ખાસ અથવા શુભ કાર્ય શરૂ કરવા માંગતા હોવ તો આ સમય દરમિયાન કરો, તે તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. જ્યારે આજનો અશુભ સમય બપોરે બાર વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી એક વાગ્યાને છત્રીસ મિનિટ સુધી રહેશે.
આ સમયગાળા દરમિયાન કોઈ મહત્વપૂર્ણ અથવા શુભ કાર્ય શરૂ કરવાથી બચો, નહીં તો અવરોધ આવી શકે છે. આજે તમારો લકી નંબર પાંચ છે અને શુભ રંગ સફેદ તેમજ. હવે જાણીએ આજનું રાશિફળ વિગતે. આજે તમારું મન થોડું અસ્થિર રહી શકે છે. મૂડમાં વારંવાર બદલાવ જોવા મળી શકે છે. તમને પોતાને પણ સમજાશે નહીં કે અચાનક લાગણીઓમાં આ ફેરફાર કેમ આવી રહ્યો છે અને તેને કેવી રીતે સંતુલિત કરવો. તમારા આ વર્તનથી આસપાસના લોકો પણ થોડી ગૂંચવણમાં પડી શકે છે. તેથી પણ દરેક પરિસ્થિતિમાં સચ્ચાઈ અને ઈમાનદારીનો સાથ ન છોડો, કારણ કે કોઈને કોઈ રીતે કોઈ વ્યક્તિ તમારા લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદગાર બની શકે છે. પરિસ્થિતિઓને વધારે ગંભીરતાથી લેવાના બદલે હળવા મનથી સ્વીકારો અને પોતાને એક નિરીક્ષકની ભૂમિકામાં રાખો. આજે કોઈ આર્થિક વિષય અથવા પૈસાથી જોડાયેલી વાત તમને માનસિક રીતે પરેશાન કરી શકે છે. આવા સમયમાં સાચું અને ખોટું ફરીથી વિચારવું તમારા માટે જરૂરી રહેશે. તમારા આરોગ્ય અને સંબંધો પર ખાસ ધ્યાન આપો, કારણ કે આ બે બાબતો લાંબા સમય સુધી તમારા જીવનમાં સ્થિરતા અને સુખ આપશે. હાલના ક્ષણે થોડો આરામ કરો, પોતાને સમય આપો અને માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. આ જ સંતુલન તમને આવનારા દિવસોમાં સફળતા તરફ આગળ વધારશે. તમારું ખાસ ધ્યાન રાખો અને સમય મુજબ થતા ફેરફારોને સ્વીકારવા તૈયાર રહો. આજનો દિવસ તમારા માટે અવસરોથી ભરેલો છે, તેથી દરેક તકનો સંપૂર્ણ લાભ લેવા પ્રયત્ન કરો. તમારા અંદર સંગ્રહાયેલું જ્ઞાન અને મજબૂત આત્મવિશ્વાસ તમને સફળતાની દિશામાં આગળ વધારશે. પરિવારજનોનું સહકાર તમારી મુશ્કેલીઓને ઓછી કરવામાં મદદરૂપ બનશે. કુલ મળીને આજનો દિવસ તમને આનંદ અને સંતોષ આપનાર રહેશે. લાંબા સમયથી અટકેલું કોઈ કામ આજે પૂર્ણ થવાની શક્યતા છે. ઘરના વડીલોનું માર્ગદર્શન અને આશીર્વાદ મળશે. સામાજિક પ્રવૃત્તિઓમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લેશો. ઘણા સમયથી બાકી રહેલા કાર્યોમાં પણ ગતિ આવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા માટે આજે લીધેલા નિર્ણયો લાભદાયી સાબિત થશે. જો કે, કાર્યસ્થળ પર ઉતાવળ કરવાથી બચો અને ધીરજથી આગળ વધો. વેપાર સંબંધિત અટકેલી કોઈ ડીલ આજે પૂર્ણ થઈ શકે છે. આ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ અને લાભદાયક જણાઈ રહ્યો છે. કામકાજના ક્ષેત્રમાં તમે આજે વધુ સાવધાન અને અસરકારક પ્રદર્શન કરી શકશો. તમારી કોઈ મનની ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે, જેના કારણે મન ખુશ રહેશે.
નોકરિયાત લોકો માટે અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ રહેશે. વસ્ત્રો, સુખસુવિધાઓ અને ભૌતિક સાધનોની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. કોઈ જટિલ કાર્ય અથવા પરીક્ષામાં તમને મદદ મળી શકે છે. વિદ્યાર્થી વર્ગ અભ્યાસ ક્ષેત્રે સારું પ્રદર્શન કરી શકશે. હાલનો સમય તમારા માટે લાભદાયક પરિસ્થિતિ બનાવી રહ્યો છે. ભવિષ્ય માટે નવી યોજનાઓ બનશે અને તેમાં સફળતા મળવાની સંભાવના છે. જો ક્યાંક પૈસા અટકેલા હોય તો તે પરત મળવાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં શિસ્ત અને સંતુલન જાળવવાથી માનસિક શાંતિ રહેશે. જો કે, દિવસના કેટલાક પળોમાં ભાવનાત્મક ઉતારચઢાવ અને હળવી નિરાશા અનુભવાઈ શકે છે. પરિવારના કોઈ જૂના વિવાદ અથવા ભૂતકાળની ભૂલને લઈને મન દુઃખી થઈ શકે છે. કોઈ પ્રિય વ્યક્તિની વાત તમને અંદરથી અસર કરી શકે છે. વડીલોની તબિયતને લઈને ચિંતા રહી શકે છે. પૈસા સંબંધિત જૂના રોકાણ અથવા લેવડદેવડ અંગે નુકસાનની લાગણી પણ થઈ શકે છે. સંતાન પક્ષે હળવી ચિંતા શક્ય છે, પરંતુ તમે સકારાત્મક દૃષ્ટિકોણ રાખશો તો પરિસ્થિતિ તમારા પક્ષે સુધરશે. કોઈ ચૂકાયેલા અવસર અથવા નિષ્ફળતા અંગે મનમાં પસ્તાવો થઈ શકે છે. કાર્યસ્થળે અધિકારી સાથે મતભેદ મનોબળ પર અસર કરી શકે છે. આવા સમયે જૂના અનુભવોથી શીખીને આગળ વધવું જરૂરી છે. નવી શરૂઆત કરવાનો હિંમત રાખો. કોઈ જૂના સંબંધ અથવા ભાવનાત્મક યાદ મનને ભારરૂપ બનાવી શકે છે. અવિવાહિત લોકોને જૂના લગાવની ખોટ અનુભવાઈ શકે છે, જ્યારે વિવાહિત જાતકોને સંવાદની અછતને કારણે હળવો મનમેળ ન રહેવાનો અનુભવ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સામાન્ય હોવા છતાં કેટલાક જરૂરી ખર્ચ સામે આવી શકે છે. કોઈ યોજના શરૂ કરતી વખતે થોડી ગૂંચવણ શક્ય છે. વિરોધીઓની હરકતોને અવગણશો નહીં અને સાવચેત રહો. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. પ્રેમ સંબંધોમાં થોડી તાલમેલની કમી આવી શકે છે, તેથી ધીરજ અને સમજદારીથી પરિસ્થિતિ સંભાળો. આજે જૂની વાતોને ભૂલીને આગળ વધવાનો સમય છે, કારણ કે વાસ્તવિક વિચારો તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે. નવી શરૂઆતના સંકેત મળી રહ્યા છે. પરસ્પર વિશ્વાસ મજબૂત બનાવો અને પ્રેમના બંધનને ફરી મજબૂત કરો. શક્ય છે કે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત તમારા જીવનમાં નવા અધ્યાયની શરૂઆત કરે. કઈ બાબતો તમને પાછળ રોકી રહી હતી તે સમજીને તેને છોડીને આગળ વધો.
જો પ્રેમમાં ક્યારેક છેતરપિંડી મળી હોય તો તેની અસર એકલતા લાવી શકે છે, પરંતુ તમારા મિત્રો અને પરિવાર તમને આ પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરશે. જે લોકો સંબંધમાં છે તેમના માટે આજે જીવનસાથીને ખુશ કરવાની સારી તક છે. દાદા, નાણાં અથવા કોઈ વડીલની તબિયતને કારણે હોસ્પિટલ જવું પડી શકે છે. તમે તમારા માતાપિતા સાથે વધુ નજીકતા અનુભવશો. પ્રેમ સંબંધોમાં આત્મીયતા વધશે અને સાથી તરફથી કોઈ સુખદ સરપ્રાઇઝ મળી શકે છે. તમારા સંબંધ અંગે નિશ્ચિત રહો અને એકબીજા પર સંપૂર્ણ વિશ્વાસ રાખો. આ વિશ્વાસ ભવિષ્યમાં તમારા પ્રેમ જીવનને વધુ મજબૂત બનાવશે. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. સતત મહેનતને કારણે સફળતા તમારી નજીક છે. તમારા સપનાઓ સાકાર કરવા માટે લાંબા ગાળાની વિચારસરણી અપનાવો અને અનાવશ્યક ખર્ચોથી બચો. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો જેથી ડોક્ટર અથવા હોસ્પિટલ જવાની જરૂર ન પડે. કોઈ નવા અથવા રહસ્યમય વ્યક્તિ સાથે મુલાકાત તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. નાની નાની બાબતોમાં અટવાઈ જવાથી બચો અને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખો. ગ્રાહકોને સારી સેવા આપશો તો વેપારમાં વૃદ્ધિ થશે. નફો વધારવા અને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સમય અનુકૂળ છે. તમે અનુભવશો કે તમારી કાર્યક્ષમતા વધી રહી છે અને તમે દરેક જવાબદારી સફળતાપૂર્વક નિભાવી શકો છો. પ્રવાસના અવસરોને ખુલ્લા મનથી સ્વીકારો, કારણ કે તે આવક મેળવવાનો સારો માર્ગ બની શકે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અનપેક્ષિત સ્ત્રોતોથી અવસર અને અનુભવ મળી શકે છે. યાદ રાખો, એકતામાં શક્તિ છે, તેથી સમૂહ પ્રયત્નો સકારાત્મક પરિણામ આપશે. હવે વાત કરીએ તમારી તબિયતની. આજે તમારું સ્વાસ્થ્ય સામાન્ય કરતાં સારું રહેશે. ખેલાડીઓ અને સ્પર્ધામાં ભાગ લેનાર લોકો માટે દિવસ અનુકૂળ છે અને સફળતા મળવાની શક્યતા છે. તમે તમારા અંદર ઊર્જા અને તાજગીનો અનુભવ કરશો. માનસિક રીતે પણ સક્રિય અને પ્રસન્ન રહેશો. ઉત્તમ સ્વાસ્થ્ય માટે સંતુલિત આહાર લો અને નિયમિત યોગ તથા વ્યાયામ કરો. આજનો ઉપાય, પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો, તેનાથી શુભ ફળ મળશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.